જય માતાજી, બધા કેમ છો? મજામાં? તો મજામાં થશો. તો આજે આપણે જો સરસ મજાના તૈયાર થઈ ગયા છે, ટાઢી ખીર કરવા જવાનું છે આપણે પિયર આજે. તો સરગવામાં આવ્યા છે, મમ્મીને સારું થોડોક હરગવો લેતા જવી. તો આપણે ઉતારી લેવી શીંગું. આ બાજુ નથી, આ બાજુ શીંગું હોય તો ગોતા જવી. પણ લેતા જવી. હરગવો નથી એટલે શીંગું એને હરગવાનું શાક બહુ ભાવે, લેતા આવજો. આવો ત્યારે લેતા જઈએ આપણે. તો બા જો આ અમે હરગવો ઉતારીને લઈને વી આયા ને બા વાલોનું શાક બનાવવાનું છે નહીં?
હા.
તો આજે તો બા ને બાપુ ને દાદા ત્રણ જ છે વાડી ઘરે રહેવાના. તો એમ જાય છે બા.
જાઓ, રામ રામ કહેજો બધાને.
એ હા. તો જો બધા તૈયાર થઈને ઈ તો ગાડી આમ જો જઈ તો મામાને ઘીરે જવાનો બહુ શોખ કા જઈ જઈ મામાને ઘીરે ક્યાં ન ઉતાવળ કરે નહીં? હા, બે ગયો આગળ ટાઈટનો. કેટલી ટાઈટ છે તો આગળ બે ગયો છે નહીં?
જય માતાજી, બધા કેમ છો? તો આજ છે ટાઢી ખીર, એટલે એને જવું છે પપ્પાને ઘરે. તમે તો હાલો મૂકી જાઓ.
જવાનું તો જ તે ને, ખીર કરવા નહીં જવા દીધા. આજ ટાઢી ખીર ને દીધ જવું પડે ને નહીં? પિતા એ પિતા જો બે ગઈ છે, હવે હાલતા થઈ જાય. આપણે ઘીરે વી આવ્યા છે, પડી ગયા, નાખીને આવ્યા હતા. ચાલુ તો આ બાજુ દઈ જો કામ ચાલુ છે. જો મહિના છે બાથરૂમ ધોવા નહીં. અને આ બાજુ મારે કાકી ઊભા છે નહીં? કપડા ધોઈ નાખ્યા?
ધોઈ નાખ્યા, હુકવા દઈ.
કે અમારે પિતા ધાબા માથે હોય તો જી આવી. જો અમારે નીધું હું લઈને આવે છે એને
તમારા હાટુ કથરોટ.
જો અમારે દીક્ષિતભાઈ નનકા મામા બે બે ગયા છે. અમારે જઈ જો નહીં જાય બે ગયા જો. હું દેખાડું મામા તને જઈ. અને મારા મમ્મી ક્યાં ગયા? ધાબા માથે છે. મમ્મી લુગડા હુકાવા ગયા લાગે છે. તો આપણે ધાબા માથે જ આવતા રહ્યા છે. મમ્મી જો ધાબા માથે કપડા હુકવતા લાગે છે ને? લે એને ઝલાનો બહુ સંભાળે, ઝલો હેઠે છે નહીં? એ પિતા બા શું કહે છે? તો મારા હાહુએ રામ રામ કીધા છે. દીક્ષિત તો ધાબા માથે પતંગ લઈને ઉપડ્યો હોતક. આમ તો ક્યાં જાસ? એ તો વયો ગયો, વયો ગયો. ને મારા મમ્મી લાયો મમરા લાડવા, ખીરે મમરી લાડવા બનાવે છે નહીં?
હા, ખીરે મમરા લાડવા બનાવવા જ પડે ને.
તો આવું તૈયારી.
એમ આ તૈયારી કરી છે.
બનાવવાની તમે અડી દો, બનાવી બનાવી અમને ન બનાવી દો.
તમને બનાવી મારે એમ કે પેંડાની તૈયારી હાલતી છે.
ના રે ના, પ્યાડા
અમે તો અડદિયો ખાઈને થાકી ગયા છે પેંડા નહીં.
અમે અમને અડી દો એમ તો ભાવે.
હજે તો હું આઈને રલમલ કરે છે.
અડે ગયો ભાવે છે.
બુલેટ ચાલુ થઈ ગયું. હજે ઘરમાં કાંઈક લેવા ગયા, આવતા નથી. નહીં
હા, એ તો ગયા હોય બાપા, કાંઈક લેવું હોય.
નીધું હોય છે દોડી આવો પાછી. આમ જો દોડી દોડી હવે નીકળા ત્યારે હાસો.
તમારે ભલે ઉખાડેલું કાંઈ નહીં સોરી જાય.
હા, કમાટ ભલા ને એમ ઘરે જ છે કાંઈ.
આડું કરવું પડે ને, આ કૂતરા કૂતરા વી આવે તે દાવ જ રહ્યો.
હા, ઈ તો આવજો જાવ કા.
આઈ કાંઈ જોતા નહીં કાંઈ કોઈ. હાલો આવજો.
અમાર દીક્ષિત તો આયા રહેશે, નીધુ ને મમ્મી બે જ જાય છે. તો એ ધાબામાં જ બધા સડી ગયા. જો જો બધા સડી ગયા ને એ જ જવાનું છે.
એટલે જાવું હોય જા. ફૂઈ આવી એટલે લઈ જાવું યાર, લ્યો ફૂઈ આવી લઈ જાવું યાર.
એના બહુ મજા આવે.
હાલ ગીતા માને રજ્જો બનાવે.
જો બધા પતંગ ને એવું ઉડાડવાનું સડી ગયા ધાબા માથે. અમાર જય ને અર્પિતા અને ઓલા પડે ઓલા ઘીરે માર મોટા દાદા ને છોકરા ને છોકરો જો બેહી ગયો. નહીં હું અમિત ખાસ
એટલે શું ખાય નીચે ઉતારે ફૂઈ ક્યાં કે ઉતારે નીચે બતાવે.
લાડવા ઈ સબ બતાવે જ નહીં બેઠો બેઠો નહીં. અને જો માર ભાઈ ને મારા પપ્પા ને અર્પિતા ત્રણે જમવા બેસી ગયા નહીં.
જમવા બેસી ગયો.
અર્પિતા મામા આરે છે કા?
એ પિતા આ એમ તો કે
અને આ બાજુ બા રોટલી બનાવે છે, ગરમા ગરમ રોટલી ને કોઈ બી શાક ને.
હા હા હા.
મામા લાયા લાડવા ગુંદીના, ગુંદીના લાડવા લાયા સરસ મજાના. તો આપણે જો જમવા બેસી ગયા છે મારા મમ્મી ને બધા. જો દીક્ષિત ઈ નથી ગયો એને મામાને ઘીરે કા. એ હમણે દુકાને વાઈ ગયો, કળી લઈને આવ્યો જ નહીં. બધાએ દાદાને ખાઈ લીધું ને ત્યારે તો કળી લઈને આવ્યો. જઈને આરે ગયો તો જઈને અમારે બાકી છે. અર્પિતાની જમી લીધું મામા ને દાદા તણીને. હવે અમે જમવા બેસી ગયા છે. જો મારા મમ્મી ને બધા જો ગુંદી લાડવા, કળી, ભૂંગળા અને આમાં કોઈ બી શાક ને તુરનું શાક ને બવણીનું સાઈઝ છે અને ઘઉંની રોટલી છે. તો જમી લેવી નહીં દીક્ષિત? દીક્ષિતને કઈ લાડવા ભાવતા નથી નહીં? તને કેવું લાગે છે ગુંદી લાડવા? મજા આવે. તો આપણે મોટા દાદાની ઘેરે આયા છે. તો જો આપણા અહીંયા કોઈ નથી, ધાબામાં જાય છે. તો અહીંયા જો મારા ભાભી એક છે નહીં.
આવો આવો, જો કપડા
આયા જો સીયુ હુઈ ગઈ છે.
બેસો લ્યો. જીવ ઉઈ ગઈ છે.
હા, જો સીયુ તો અસલ હુઈ ગઈ છે. જો ટાઈટની કા હવે ટાઈટ બહુ પડે છે એવી
થઈ બેહો તમે જો.
એ હુઈ ગઈ છે.
શેમાં ને એવું જ હોય, શિયાળ નાના છોકરા વાળાને હંકેલવાનું ચાલતું હોય. હાલતા થાય છે તૈયાર બધું
હા, આવજો, રામ રામ કરજો તગજમાને બધાને.
હોય કે ખરા બાને સાહેબ હોત કે તો આપણે તો થેલ્યું બધું તૈયાર કરી વાળી નહીં બા?
ટપુ ટપુ હોય એમ તો કે. હવે કેદી આવશો? ભરી ઉપડો કરી કા
તો આપણને લઈ દીધી છે ખીસડામાં સોયકી.
સોકી.
આપણે ખીસડો લઈને જતું રહેવાનું નહીં મમ્મી? હવે આવશું લગનમાં.
પિન્ટુ ભાઈ માસીના કા.
હા, પિન્ટુ માસી લગનમાં આવશું. હવે આપણે જો ઘીરે આવતા રહ્યા છે, મારા ભાઈ મેકવા આવ્યા છે. તો જો પણ ઓસરી ફળીમાં બેઠા છે અને ઓસરીમાં ઠેલાને એવું આપણે મીક દીધું છે. આ બાજુ આપણે સા બનાવવાનું શરૂઆત કરી દીધી છે. સા પીને પછી જવાનું છે મારા ભાભીને એને તેડવા. અમને અહીં મેકતા જાય ને એને જવાનું છે પાટિયાળી તેડવા મારા ભાભીને એને, એટલે સા પાઈ દીધી.
મેકવા આયા તા, ચા પાણી પી લીધા નહીં ભાઈ?
હા, હવે ભાગવી.
હવે તેડવા જવાનું છે ને ભાભીને કા
હા, હવે જઈએ તેડવા.
તે આવજો. તો મારા ભાઈ તો મેકીને વહી ગયા ને ત્યારે તમારા બા નતા ઘીરે. હવે પડામ જાય, મારા મમ્મીએ રામ રામ કીધા છે, રામ રામ તો કહી દેવી બાને. તો પડામાંથી હાલ્યા આવે છે. તો બા આમથી પડામાંથી ને આયા, શું કરતા બા?
નીંદતી હતી આ ધમચીલ ઉદ્યોગ નકરો.
આમાં લીનતા હતા તમે ક્યાં કે વહી ગયા કા?
તો હા, તમારા વી જાય પછી મારે શું કરવું? નીંદવું જ કરવું.
રામ રામ કીધા છે મારી મમ્મીએ.
રામ રામ તમને.
તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Bye bye.